જે આપનું નામ ને પરિચય.
મનુભાઈ ભૂપતસિંહ પડિયાર, કહાનવાડી ગામનો વતની.
જે આજે કઈ બાબતને લઈને વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્ર આપવા આવ્યા છો?
રાજકોટનું એક ગુરુકુળ છે, તેમણે અમારા ગામની અંદર સરકારી પડતર બસો તેતાલીસ વીઘા જ હતું અને સમગ્ર ગ- સરકારી પડતર એમના નામે કરાવી, હુકમ કરાવી અને મહેસૂલ ભરવા માટે આવ્યા ત્યારે ગામમાં ખબર પડવાથી અમે ગ્રામ પંચાયતને પણ તાળાબંધી કરી છે. જ્યાં સુધી ગ્રામ સભામાં આ આ જે હુકમ થયેલ છે એના વિરુદ્ધનું ગ્રામ સભામાં ઠરાવ પસાર ના થાય ત્યાં સુધી પંચાયતની બહાર વ્યવસ્થા કરેલ છે તલાટીને આરોગ્ય કેન્દ્રમાં કે જે અમુક પ્રશ્નો હોય એનો નિકાલ કરે. પણ રાજકોટ ગુરુકુળમાંથી જે આત્ર આડત્રીસ કરોડનો ચેક ભરવામાં આવશે એ અમારું સમગ્ર ગામ ભરવા દેવાનું નથી અને આ જગ્યા અમે પરત માગવા માટે બંધાયેલ છે, કારણ કે અમારી પાસે આ સિવાય કોઈ જગ્યા છે નહીં. ગામની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને સ્ફોટક પરિસ્થિતિમાં છે. અત્યારે અમે ભાજપ કોંગ્રેસ બધું ભેગું થઈને આવેલ છે. હવે પછી ઉગ્ર આંદોલન ના થાય એની અમે આપના મીડિયા દ્વારા સરકારશ્રીને જાણ કરીએ છીએ કે આ ગામમાં ભાજપ કોંગ્રેસ જ્ઞાત જાત રહેલ નથી. અમારે પોતાના અસ્તિત્વનો સવાલ છે, એટલે આ લડાઈ છેલ્લે સુધી અમે લડીશું. અને આ ધાર્મિક સંસ્થા છે, એમણે આજ દિન સુધી એક પણ ગામમાં આટલી એમની સંસ્થાઓ છે એમાં સો બાળકો મફત ભણાયા હોય એવું ઉદાહરણ બતાવે તો પણ અમે અમારા ગામને કહીશું. અને અમારા ગામમાં પહેલેથી જ ઈશ્વર દાદા વખતથી બાલ મંદિરથી લઈ કોલેજ સુધી મફત શિક્ષણ છે. વાસદ આઠ કિલોમીટર છે, આંકલાવ સાત કિલોમીટર છે, બધે કોલેજો આવેલ છે. એટલે ગુરુકુળ માટે પાંચ દસ વીઘા હોય તો બરાબર છે, બાકી બસો તેતાલીસ વીઘા માટે ગામ તૈયાર નથી.